હેલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક નવા લોકો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે પૂગી જવાનું છે દુકાને વહેલા વહેલા, નહીં અપ ટુ ડેટ થઈ ગયા છીએ. અહીંયા સફાઈ કામ ચાલુ છે સુરતથી આવતા પહેલાં જ. આપણે એને જવાનું છે આજે દુકાને, કેમ કે મોટો ભાઈ જાય છે ને ટ્રેક્ટર લઈને, થોડુંક ખેતરમાં કામ છે ને એટલે. વિડીયોમાં આગળ બનાવી રહેજો. અમારી મમ્મી આ ટાઈપનું કંઈક કરશે. જય મા ચામુંડ. આજે છે ને મોટો આ ટ્રેક્ટર લઈને જાય ને આપણે જવાનું છે એટલે દુકાને. ટ્રેક્ટર લઈને જાય છે ખેડવા, તો ખેતરમાં જાય છે, મતલબ કામ છે કે આપણે આજે જવાનું છે દુકાને. તૈયાર થઈ ગયા છે, તૈયારી છે જવાની. અહીંયા બાઇક છે આપણું, આ બાઇક છે આપણું. ગાડી લઈને તૈયાર થઈ ગયા છે, જવાનું સીધે સીધા રોડ. આ ટાઈપ હેલ્મેટ પહેરીને રોજનું રૂટીન. તો વારે જ ભોગી ગયા છે. આપણી દુકાને મિત્રો ભોગી ગયા છીએ હું, હીર ફેશન રાધનપુર. ના કાંક અમારું કૃષ્ણા આર્કેડ છે, બરોબર. દુકાનમાં પોતો મારવાનું કામ ચાલુ છે, એટલે પોતો તો મારવું પડશે ને, એટલે આ ટાઈપનું પોતો આપણી દુકાન છે બધો આગળ. મિત્રો દુકાને આપણે કમ્પ્લીટ અપ ટુ ડેટ કરી નાખીએ, પોતો બોતો મારીને સાફ સફાઈ કમ્પ્લીટ. અને અમારા માંડવતા ગ્રાહકો આવી જજો. આજે ભાઈ અશોક આવી ગયા છે સુરતથી, બરોબર. એ લોકોને લેવું હોય ને ફટાફટ આપણી દુકાને આવી જાય, હીર ફેશન રાધનપુર કૃષ્ણા આર્કેડમાં. બહારથી કંઈક આ ટાઈપનો લુક છે હીર ફેશન, અને આ ટાઈપની કંઈક ગેલેરી છે, બરોબર. સરસ મજાની દુકાન છે, અંદરથી તમને બતાવી દીધી. અને આ ફરીથી બતાવું તમને કૃષ્ણા આર્કેડ ને આપણી હીર ફેશન.